કેમ ચંદ્રપ્રભુને ત્રાણું થયા હતા તો કહેતા ને આનંદ મંગળ છે. ચંદુ દરજી પ્રભુ જોયે ને ત્રાણું, એ આનંદ મંગળ વર્ષોથી લાગે. ચરાડા ચરાડા સૌથી પહેલું બોરિયા મહાદેવથી, એટલે ઓગણપચાસ વર્ષ આનંદ મંગળ, ફૂલ ફૂલ કૃપા છે. એવા એકસો બે વર્ષના હતા ચોરીવાડના
હરિપ્રભુ.
હરિપ્રભુ, એને બહુ આનંદ હતો.
હમ.
ચોરીવાડના હરિપ્રભુ સાઠ વર્ષથી યોગ વાસિષ્ઠ વાંચતા હતા, બાસઠ વર્ષથી છેલ્લે સુધી આવ્યા હતા. આઠ નવ વર્ષ પહેલાં આપણે બાકરોલ ગૌશાળા એના ચિરંજીવ સાથે પછી દેવ થઈ ગયા.
બાકરોલ.
એકસો બે બધાને કે એમ એમને ચોરીવાડમાં ત્રણ વાર થઈ ગયું, ચોટાસણમાં ત્રણ વાર, છ વાર. એટલે કે આ જ સત્ય. એણે તો બધા બાપજીને જોયેલા, રામા બાપજી, નાથા બાપજી, જયસંગ બાપજી, બીજા ઘણા થઈ ગયા.
હા, એ ત્યાં એ લોકોનું વધારે ચાલતું હતું.
હા, પણ એ કે આ સત્ય છે. એ યોગ વાસિષ્ઠ વાંચતા ને. પછી બીજા એક પ્રજાપતિ પ્રભુ છે, આ લોકોના ચોટાસણવાળા છે, પણ ત્યાં રહે ચોરીવાડમાં, એ એટલા વર્ષથી વાંચે છે કે એ આ કે આ જ સત્ય. એટલે યોગ વાસિષ્ઠને પ્રકાશથી સાંભળેલો હોય ને, એટલે વશિષ્ઠને પ્રકાશથી સાંભળેલા ને. પેલા જ્ઞાનેશ્વર ચાંગદેવે કેવડાવ્યું કે જ્ઞાનેશ્વરને કહો કે ચાંગદેવ આવ્યા છે. એટલે જ્ઞાનેશ્વરે કેવડાવ્યું કે ચાંગિયાને કહો કે હું જ નથી તો તું ક્યાંથી આવ્યો? હું વાળાને ખબર જ ન પડે, એ બહુ ભટકણ જ હોય કે નહીં. એ પરમાત્મા બોલે, બાકી બહુ ભટકણ જ હોય. અને હું ન હોય એટલે પરમાત્મા બોલવા પણ જ નથી. વશિષ્ઠ વશિષ્ઠ કહે કે બ્રહ્મ પરમાત્મા શબ્દો કલ્પિત, ભવ ભવ ભટકણ વાળો શબ્દોને લઈને મરે. અને એ તો એ તો જો હે સો હે પરમ શાંતિ, હે ને.